કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરીવાર આપ સૌનું એક નવા બ્લોગની અંદર હાર્દિક સ્વાગત છે. આજે છે નવું વર્ષ અને આપણે ગોંડલથી દળવા જવાનું છે. તો રસ્તામાં માણંદકુંડલા ગામ આવ્યું છે, ત્યાં સરસ મજાના માનસ માણંદકુંડલાવાળા હનુમાનજીનું મંદિર છે, તો ત્યાં આપણે દર્શન કરવા આવ્યા છીએ. તો હું તમને માણંદકુંડલાવાળા હનુમાનજીના મંદિરના દર્શન પણ કરાવું અને સાથે સાથે ઘણી બધી જગ્યા જોવાલાયક છે અને આ જગ્યા ઉપર ગુફાઓ પણ છે, તો આપણે તે પણ દર્શન કરી લઈએ. ગાયત્રી માતાનું ખાસ આ જગ્યા ઉપર મંદિર આવેલું છે, તો આપણે તેના પણ દર્શન કરી લઈએ. અને અત્યારે આ જગ્યા ઉપર સરસ મજાના પૂજાપા પણ વેચતા ભાઈ આપને મળ્યા છે, તો તેઓ સાથે આપણે વાતચીત પણ કરી લઈએ. આ એક સરસ મજાની ગુફા છે, તેને સીડીઓ આપણે ઉતરીને અંદર જવાનું હોય છે. તો આપણે અંધારી કોટડી જેવી આ ગુફા છે, અહીંયા પાણી ભર્યું છે અને દત્તાત્રેય ભગવાનનું આ મંદિર આપણે દર્શન થઈ રહ્યા છે દત્તાત્રેય ભગવાનના. ઉપર છે ગાયત્રી માતાની ગુફા. આ જગ્યા ઉપર પણ સરસ મજાની ગુફા, અંદર સરસ મજાની ગુફા છે, તો આપણે ત્યાં પણ દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ જગ્યા ઉપર ગાયત્રી માની ગુફા છે અને અંદર ગાયત્રી માતા બિરાજમાન છે, તો આપણે દર્શન કરી રહ્યા છીએ ગાયત્રી માના. પછી આ જગ્યા ઉપર માણંદકુંડલાવાળા હનુમાનજીનો સંપૂર્ણ ઇતિહાસ છે, તો તમે આખી સ્કીપ કરીને સંપૂર્ણ ઇતિહાસ વાંચી લેજો. આ જગ્યા ઉપર શ્રીફળ, અગરબત્તી, ચૂંદડી તેમજ વીંટી અને એવી બધી ઘણી બધી વસ્તુ વેચી રહ્યા છે. તો તમે માણંદકુંડલા જાઓ ત્યારે આ જગ્યા ઉપરથી વસ્તુ લેવાનું ભૂલશો નહીં. આ જગ્યા ઉપર વીંટી પણ તમને મળી જશે. સિંદૂર, શ્રીફળ, સાંકળ, અગરબત્તી તેમજ ફ્રેમ્સ, ધજા. અને આ છે મણિધર હનુમાનજી માણંદકુંડલા. હનુમાનજીનું નામ મણિધર હનુમાનજી છે અને અને આ પૂજારી શ્રી પહેલાંના. આ બાજુ તમે પેલી પાર જોવો ને ત્યાં મોવિયા ગામનો રોડ સીધો રોડ છે અને આ બાજુથી તમે જોવો ને એટલે આ માણંદકુંડલા ગામનો રસ્તો છે. એટલે માણંદકુંડલા ગામથી બેથી ત્રણ કિલોમીટરના આડેગાળે આવેલું છે આ માણંદકુંડલાવાળા હનુમાનજીનું મંદિર. ખાસ એકવાર દર્શન કરવા આવજો. કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરીવાર આપ સૌનું એક નવા બ્લોગની અંદર હાર્દિક સ્વાગત છે. જેમ મેં તમને આગળ જણાવ્યું હતું કે આપણે દળવા રાંદલમાના દર્શન કરવા જવાના છીએ, તો હાલ આપણે રાંદલમાના ધામ દળવા પહોંચ્યા છીએ, તો સાથે મળીને દર્શન કરશું રાંદલમાના. તો ચાલો રાંદલમાના દર્શન કરી લઈએ. આ છે ભગવતી શ્રી રવિ રાંદલ માતાજીનું દળવા ધામ. આ ધામની માતાજી સ્વયં પ્રગટ થયા હતા અને આ જગ્યા બહુ પવિત્ર છે. તો ઘણા શ્રદ્ધાળુઓ દર રવિવારે તેમજ અનેરા દિવસો ઉપર અનેક ટાઈમ ઉપર રોજે રોજ ઘણા બધા ભક્તો આવતા હોય છે. તો તમે પણ ક્યારેક દળવાધામ આવજો. અને અત્યારે ભાઈઓ શ્રીફળ વધેરી રહ્યા છે નવું વર્ષ નિમિત્તે. બધા ભાઈઓ શ્રીફળ વધેરતા હોય છે, માનતા રાખતા હોય છે. આ બેન આ જગ્યા ઉપર મંદિરની ગેટની અંદર તમને હાર પણ મળી જશે. હાર હાર ફૂલ તેમજ અનેક બધી વસ્તુઓ આ જગ્યા ઉપર મળશે. તો ક્યારેક બેનની પણ ત્યાંથી ખરીદી કરજો. અને જો તમારે દળવા આવવું હોય તો આ જગ્યા ઉપર મેપ છે, એટલે વાસાવડ નજીક આવેલું દળવા છે અને ગોંડલથી પાંત્રીસ કિલોમીટર થાય છે.
આ જગ્યા ઉપર નકશો બતાવવામાં આવેલો છે કે તમારે દળવા ધામ પહોંચવું હોય તો કઈ જગ્યા ઉપરથી તમારે દળવા આવવું.
તો તમે ખાસ આવજો આ જગ્યા ઉપર અને દર્શન કરવા ક્યારેક ને ક્યારેક તો આવજો.
આ નકશામાં તમે જોઈ રહ્યા છો કે અહીંયા ગોંડલ છે. ગોંડલથી આ બાજુ વાસાવડ ગામ આવે છે અને વાસાવડથી રાંદલમાનું દળવા આવે છે.
ખાસ રાંદલ માતાજીના દર્શન કરીને ખૂબ સારું લાગશે તમને. તો ક્યારેક ને ક્યારેક દળવા આવજો અને દર્શન કરજો રાંદલમાના.
તો ખાસ પહોંચવા માટેનો આ નકશો છે. તો આ રાબેતા મુજબ તમે વાસાવડથી દળવા આવજો અને તમે બાબરાથી પણ દળવા આવી શકો છો.
તેમજ ગમે ત્યાંથી ગુજરાતના ગમે એરિયા ઉપરથી તમે આ જગ્યા ઉપર ફોટો પાડીને રાખી દેજો, એટલે તમને ખ્યાલ આવી જશે.
બાબરાથી પાંત્રીસ કિલોમીટર દળવા થાય છે.
અને હવે આપણે માતાજીનું દર્શન કરી રહ્યા છીએ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મેં જેમ તમને કહ્યું હતું કે આપણે દળવા દર્શન કરવા જવાના છે રાંદલમાના, તો આપણે હાલ રાંદલમાના ધામ દળવા પહોંચ્યા છીએ. તો સરસ મજાના માતાજીના દર્શન કરશું. તેમજ અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો પણ આવ્યા છે, તો તેઓ સાથે આપણે થોડીક વાતચીત પણ કરશું. તો ચાલો માતાજીના દર્શન કરીએ દળવા ધામના રાંદલમાના.
હાલ આપણે રાંદલમાના મંદિર દળવા છીએ, તો આપણે પૂજારીશ્રી સાથે આપણે થોડીક વાતચીત કરી અને રાંદલમાં માતાજી વિશે થોડીક માહિતી લઈએ.
જય માતાજી, જય રાંદલમાં માતાજી. રાંદલ માતાજીનું અહીં પ્રાગટ્ય સ્થાન છે. આપણે અહીંયા રોકાવાની વ્યવસ્થા છે. જેના ભક્તો આવ્યા હોય તો એને રૂમ માટે વ્યવસ્થા, બાથરૂમ વગેરે બધું અટેચ, એસી વાળા રૂમ છે, નોન એસી બી રૂમ છે. કોઈને રોકાવું હોય તો વિનામૂલ્યે, કોઈ પણ જાતનો ચાર્જ લેતા નથી. પ્રસાદી પણ માતાજીની બંને ટાઈમ ચાલુ હોય છે, બપોરે, રાત્રે. એનો બી કોઈ ચાર્જ લેતા નથી. કોઈને બી ગમે એટલા પબ્લિક હોય, ગમે એટલું માણસો હોય, ગમે ત્યારે આવીને જમી શકે છે. કોઈ જાતનો ચાર્જ લેતા નથી.
હાલ આપણે જે દળવા ધામ છે, વાસાવડ નજીક આવેલું દળવા ધામ, ત્યાં રૂમની પણ વ્યવસ્થા કરેલી છે. તો ક્યારેક તમે વાસાવડ નજીક આવેલું દળવા ધામ છે ત્યાં આવો તો તમને રોકાવાની પણ વ્યવસ્થા થઈ જશે. એકથી લઈને દસ રૂમ છે. આપ મારી પાછળ જોઈ રહ્યા છો તે એકથી દસ રૂમ રોકાવા માટેના છે. તો તમે આવો તો ભોજન પ્રસાદી વિનામૂલ્યે છે અને રહેવાની વ્યવસ્થા પણ વિનામૂલ્યે કરવામાં આવેલી છે. તો ક્યારેક આવો ત્યારે રોકાજો અને સંપૂર્ણ માતાજીનો ઇતિહાસ જાણજો. જો તમે વાસાવડથી આવતા હોય, ગોંડલથી આવો તો પાંત્રીસ થાય અને વાસાવડથી સાત કિલોમીટર થાય અને બાબરાથી પાંત્રીસ કિલોમીટર જેવું અંતર છે આ જગ્યાનો. તો ક્યારેક તમે આવો ત્યારે રોકાજો. છે હાલ આપણે મંદિરના જે રૂમ છે તેની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. હાલ આપણે જે મંદિર રાંદલમાનું છે ત્યાં સરસ મજાની રહેવાની પણ વ્યવસ્થા છે. તો આપણે રૂમના દરવાજાને એવું ઘણું બધું છે. એસી, નો એસી બે રૂમ છે. આપણે મુખ્ય મંદિર રહ્યું એની એક્ઝેક્ટ બાજુમાં જે ગેલેરી છે, જમવાનું ભોજનશાળા, એની બાજુમાં રૂમ છે. એસી તેમજ નો એસી રૂમ છે. આ બધા વિનામૂલ્યે આ જગ્યા ઉપર તમને રહેવાની સુવિધા કરવામાં આવે છે.
પ્રસાદીની અંદર બુંદી, ગાંઠિયા, રોટલી, શાક, દાળ ભાત.
તો ક્યારેક આવો તો એકવાર અવશ્ય મુલાકાત લેજો.
આ બધા સમૂહમાં લોકો જમી રહ્યા છે.
આ રહેવા માટેના રૂમની સગવડતા છે.
આજે નવું વર્ષ હતું તે નિમિત્તે આપણે દળવા ધામે દર્શન કર્યા.
ગમે ત્યારે તમે વાસાવડ નજીક આવેલું જે દળવા ધામ છે ત્યાં આવો તો તમને રોકાવાની પણ સુવિધા થઈ જશે.
આ વિડીયો ઘણા ટાઈમ બાદ થોડોક મોડો પહોંચ્યો છે. બહાર જવાનું હતું એના લીધે આ વિડીયો થોડોક વધારે મોડો પહોંચ્યો છે.
આ નો એસી રૂમ છે. એકથી દસ રૂમ છે આ જગ્યા ઉપર.
બાકી આ વિડીયો છે ને તમને બેસતા વર્ષના બીજા દિવસે જ બતાવવાનો હતો, પણ થોડુંક વધારે મોડું થઈ ગયું.
ક્યારેક વાસાવડ નજીક આવેલું જે દળવા ધામ છે ત્યાં તમે આવો તો તમને સરસ મજાની રોકાવાની વ્યવસ્થા પણ થઈ જશે.
હું બહાર ગયો હતો ને એના વિડીયો બીજી આપણી યુટ્યુબ ચેનલ છે તેની અંદર આવશે.
આ છે મુખ્ય મંદિર.
આ બધા સમૂહમાં ભોજન કરી રહ્યા છે. આ શાક છે, રોટલી.
ખીર, દાળ ભાત, એવું બધી ઘણી બધી વસ્તુ છે.
આ છે પટાંગણ, જમવાની વ્યવસ્થા. આ બાજુ આ વિશાળ રૂમ છે, ત્યાં દર રવિવારે બરણી જમાડવામાં આવે છે.
ક્યારેક દળવા આવો ત્યારે દર્શન કરજો તેમજ ભોજન પ્રસાદ લેજો.
અને આ બાજુ અત્યારે બીજી વ્યવસ્થા કરેલી છે, બધાને સમૂહ માટે જમવાની વ્યવસ્થા છે.
અને રાત્રે તમે પહોંચો તો ત્યાં આરામ કરવાની પણ વિનામૂલ્ય સુવિધા છે, તે મેં આપને તમને આગળ જણાવ્યું. અને જો તમારે લોટાને એવું તેડવું હોય તો હું તમને આગળ વિડીયોમાં આગળ તમને બધી માહિતી આપું છું.
અને આ ગામનો એરિયો છે, એકદમ જોરદાર જોવાલાયક લોકેશન છે. તો તમે ક્યારેક આવજો દળવા, રાંદલમાના દર્શન કરજો તેમજ મંદિરની તેમજ ગામની માહિતી લેજો.
સમૂહ ભોજન લઈ શકે એવી વિશાળ જગ્યા છે આ જગ્યા ઉપર. તો ક્યારે
અને જોવાલાયક મંદિરો પણ છે આ જગ્યા ઉપર, તો ક્યારેક આવજો.
હા, લઈ લેજો અમારો હરખું હાઈ ક્લાસ સુપર આવે.
હા, મંદિરની પાછળના ભાગમાં આ બાજુ પાછળ આપ જોઈ શકો છો ત્યાં મંદિર છે. અને ત્યાંથી તમે મંદિરના પાછલા વિસ્તારમાં આવો એટલે ત્યાં સરસ મજાની ભોજનશાળા પણ છે. આ જગ્યા ઉપર બધા ભાવિ ભક્તો સરસ રીતે પ્રસાદ લઈ રહ્યા છે અને આ સ્વયંસેવકો છે તે અથાગ મહેનતથી રોજે રોજ પ્રસાદ દેતા હોય છે. તો ક્યારેક દળવાધામ આવો ત્યારે પ્રસાદ લેવાનું ભૂલશો નહીં. આ છે દળવાની બજાર. ઘણી બધી વસ્તુઓ આ જગ્યા ઉપર વેચાતી હોય છે. શ્રીફળ, સાકર, અગરબત્તી, હાર. અને આ બાજુ સોડાની દુકાન છે સરસ મજાની, તમે સોડા પીવા પણ આવજો. ફરીવાર આપને કાકા મળ્યા છે. કેમ છે કાકા?
અરે આનંદ આનંદ છે, કયો શું છે?
બસ જો માતાજીનો હુકમ થઈ ગયો અને અમે પહોંચી ગયા દળવા.
સારું સારું સારું, સરસ લ્યો.
ફરીવાર આપને આ કાકા મળ્યા છે. પહેલા પણ આપણે જ્યારે વિડીયો બનાવ્યો હતો ત્યારે કાકા મળ્યા હતા અમને. શું કહેશો ભાઈ, કેમ છો? મજામાં?
મજામાં હો ભાઈ.
કેવી ચાલે છે દુકાન?
અરે આ ગ્લાસ માતાજીની દયા.
આ જે તમે હાથ ને પગ ને એ બધું જોવો છો ને, તે જે કોઈને હાથ દુખતા હોય ને તો એ માતાજીને હાથ ચડાવે ને તો તેના હાથ દુખતા બંધ થાય છે. અને આખા જે શરીરનો દુખાવાનો પ્રોબ્લેમ હોય ને તો આખું શરીરનું તમે જોઈ શકો છો કે લાકડાનું સ્ટેન્ડ જેવું છે, તે ચડાવે ને તો તેને પગમાં પણ રાહત થતી હોય છે. અને આ પગના જેને દુખાવો હોય ને તે માતાજીને પગ ચડાવે તો તેની મનોકામના પૂર્ણ થાય અને તેના પગ દુખતા પણ મટી જાય છે. તો ક્યારેક તમે દળવા આવો તો આ બેનની દુકાનની વિઝિટ કરજો. આ બેન આ જગ્યા ઉપર ઘણી બધી વસ્તુ વેચે છે, તો ક્યારેક આવજો. તમને આગળ જે ફોટો દેખાઈ રહ્યો છે તે દળવા માતાજીના મંદિરે લોટા તેડવા હોય તેમજ મંદિરની માહિતી જોતી હોય તો તે ફોટો આગળ મેક્યો છે, તેની અંદર તમને સંપૂર્ણ માહિતી મળી જશે. અને જો તમારે ગમે ત્યારે લોટા કે એવું કંઈ તેડવું હોય તો બાપુશ્રીનો સંપર્ક કરજો, એટલે બાપુ તમારી સાથે વાતચીત કરીને લોટાનો ટાઈમ ફિક્સ કરી દે. વર્ષની અંદર દર રવિવારે ગોળણીઓ પણ જમાડતા હોય છે, તો કોઈને ગોળણી જમાડવાની ઈચ્છા થતી હોય તો બાપુને ફોન કરો, જેથી કરીને તેઓ તમને માર્ગદર્શન આપશે અને લોટાની વિધિ પણ સંપૂર્ણ તમને જણાવશે. તો બાપુને ફોન કરજો. ખૂબ ખૂબ આભાર, તમે આખો વિડીયો નિહાળ્યા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ફરીવાર મળીએ નેક્સ્ટ વિડીયોમાં.